શહેરના સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના નજીક ગોકુલધામ સોસાયટી પાસે 60 વર્ષીય વૃદ્ધ છનાભાઈ ગોહિલની થયેલ હત્યાના ઝડપાયેલ ડેવિડ નામના વ્યક્તિનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મળતી માહિતી મુજબ, કરચલિયાપરા રૂખડિયા હનુમાનજી મંદિર પાછળ રહેતા છનાભાઈ ગોરધનભાઈ ગોહેલ મજૂરી કામે જઈ રહ્યા હતા ત્યારે ડેવિડ મનસુખભાઈ મકવાણા નામના એક શખ્સે તેમને અટકાવ્યા હતા. ડેવિડે તેમની પાસેથી પૈસાની માંગણી કરી, પરંતુ છનાભાઈએ પૈસા આપવાની ના પાડતા આ વાતથી ઉશ્કેરાઈ જઈને ડેવિડે છનાભાઈ પર તીક્ષ્ણ હથિયાર વડે અંધાધૂંધ હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા છનાભાઈનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી ડેવિડ મનસુખભાઈ મકવાણાની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા આરોપીને ઘટના સ્થળે લાવવામાં આવ્યો હતો અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
તારીખ 7/8ના રોજ સવારે 8:30નો આ બનાવ છે, જેમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે ગોકુલધામ સોસાયટી સુભાષનગરનો બનાવ બનેલ, જેમાં જે ભોગ બનનાર છન્નાભાઈ ગોહિલ જે છે, સવારે પોતાની સાયકલ લઈ અને જતા હતા અને આ ગોકુલધામ સોસાયટી પાસે આ ડેવિડ એને રોકી અને એની સાથે વાતચીત કરતા એનો ઝઘડો થયેલો અને ઉગ્ર ઝઘડામાં આરોપી ડેવિડ દ્વારા છરી લઈ અને આ ભોગ બનનારને શરીરના ડાબા ભાગે અને શરીરે ઈજા કરેલી. ઈજાના હિસાબે આ ભોગ બનનાર છનાભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ત્યાં તેનું મૃત્યુ થતાં આ ખૂનનો ગુનો ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા. આ ગુનાના કામે મરણ જનારના જે પુત્ર છે તેની ફરિયાદ લેવામાં આવેલી અને જે આરોપી ડેવિડ જે છે તેની ધરપકડ કરવામાં આવેલી અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને જુદા જુદા મુદ્દાઓ લઈ અને તેની રિમાન્ડ લેવામાં આવેલા છે.
સાહેબ, વાત કરીએ તો આ જે વિસ્તાર છે ત્યાં આવા નશેડી વ્યક્તિઓ છે તે આ રીતે લોકો પાસેથી નાની મોટી લૂંટ ચલાવતા હોય છે, એની પર વિશે કોઈ પોલીસ કાર્યવાહી કરશે?
પોલીસ દ્વારા આ જે બનાવ બન્યા બાદ તે વિસ્તારમાં ડીસ્ટાફના માણસો અને પીસીઆર દ્વારા સતત પેટ્રોલિંગ કરવાનું તથા એ વિસ્તારમાં કોમ્બિંગ કરવાનું કામ જે છે પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સર, આરોપી છે તેની પર અગાઉ કોઈ ગુનો દાખલ થયો છે કે નહીં? હાલ કેટલા મને કયા કયા ગુના દાખલ કરવામાં આવ્યા?
આ પોલીસ ડેવિડ મનસુખભાઈ મકવાણા જે છે તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો દાખલ થયેલ છે. વેરાવળ દરબારમાં મારામારી અને મહાવ્યથાનો ગુનો દાખલ થયેલો છે તથા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં કેફી પીણાના ગુના દાખલ થયેલ છે. પોલીસે આજે હત્યાનો ગુનો નોંધી અને આજે આરોપી સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલા છે, તેમજ તેના ઘરે સર્ચ કરી અને જરૂરી વસ્તુઓ કબજે કરવામાં આવેલા છે.
સાહેબ, વાત કરીએ તો જે હથિયારો એની પાસેથી મળ્યા છે, એવા હથિયારો જે હોય છે તે સામાન્ય વ્યક્તિ પાસે હોતો, અગાઉ આ લૂંટ કરવાના ઈરાદે જ તે ત્યાં બેઠેલા હોય છે.
પોલીસ જે આ ગુનાની અંદર ડેવિડ જે છે એ 8:30 વાગે આ કામના જે ભોગ બનનાર જે છે છનાભાઈ પોતાની સાયકલ લઈને જતા હતા અને ત્યારે આ જે આરોપી જે છે તેના દ્વારા આ છનાભાઈને રોકવામાં આવેલા છે અને બાદમાં તેની ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા કરેલા છે. અગાઉ જણાવ્યું તેમ આ વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં જે ડિસ્ટાફના માણસો અને જે પીસીઆર દ્વારા પેટ્રોલિંગ કરી અને કોમ્બિંગ કરવાની કામગીરી કરવામાં આવનાર છે.
આ ઘટનામાં કોઈ જૂની અદાવત કે એવું કંઈ જાણવા મળ્યું છે?
ના, જૂની કોઈ અદાવત નથી, પણ આ જે આરોપી જે છે તેની સાથે મતલબ પરિચિત હોવાનું છે. બાકી જૂની કોઈ અદાવત કે કોઈ એવી નથી. પણ આરોપીનો જે ઇતિહાસ જે છે, અગાઉ જણાવ્યું તેમ મારામારી, મહાવ્યથા અને લોહી પીવાના કેસીસ તેમજ ચોરીના કેસીસના બનાવ બનેલ છે.
ગુનાહિત ઇતિહાસ ધરાવતા આ ડેવિડ નામના શખ્સને પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. સ્થળ પર રિકન્સ્ટ્રક્શન દરમિયાન મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.